નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. જિલ્લા પંચાયત કચેરી ભરૂચ ખાતે કાયદા સલાહકારની કરાર આધારિત જગ્યાની ભરતી આવેલી છે. જિલ્લા પંચાયત કચેરી ભરૂચ ખાતે કાયદા સલાહકારની જગ્યા પ્રારંભિક 11 માસ માટે કરાર આધારિત ધોરણે ભરવા માટે ઈચ્છુક ઉમેદવારો પાસેથી નીચેની વિગતો નિયત નમૂનામાં અરજી મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ છે કાયદા સલાહકાર. કુલ જગ્યા છે એક જ. મહત્તમ વયમર્યાદાની જો વાત કરવામાં આવે તો 50 વર્ષ. પગાર અને ભથ્થા માસિક 60,000 રૂપિયા આપવામાં આવશે. લાયકાત અને અનુભવની જો વાત કરવામાં આવે તો માન્ય યુનિવર્સિટીની કાયદા સ્નાતકની પદવી એટલે કે એલએલબીની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ. હાઈકોર્ટની સબઓર્ડિનેટ કોર્ટમાં પ્રેક્ટિસિંગ એડવોકેટ અથવા એટર્ની અથવા સરકારી વકીલ તરીકે 5 વર્ષનો અનુભવ અથવા હાઈકોર્ટમાં પ્રેક્ટિસિંગ એડવોકેટ અથવા એટર્ની અથવા સરકારી વકીલ તરીકે લગભગ 5 વર્ષનો અનુભવ અથવા સ્થાનિક સંસ્થાઓ અથવા સરકારી ઉપક્રમમાં કાયદા દ્વારા સ્થાપિત બોર્ડ, કોર્પોરેશન અથવા લિમિટેડ કંપનીમાં કાનૂની બાબતોનો લગભગ 5 વર્ષનો અનુભવ. CCC કક્ષાનું કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું અનિવાર્ય છે. અન્ય વિગતોની જો વાત કરવામાં આવે તો બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તથા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં નોંધણી હોવી ફરજિયાત છે. ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષા પરનું પ્રભુત્વ ઈચ્છનીય છે. અરજીપત્રકનો નમૂનો તથા કરારની શરતો અને બોલીઓ જિલ્લા પંચાયતની વેબસાઇટ bharuchdp.gujarat.gov.in પરથી ડાઉનલોડ કરી શકાશે. સંપૂર્ણ વિગતો સાથે ભરાયેલ અરજીપત્રક જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખ દિન 15માં જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયત ભરૂચના સરનામે રજિસ્ટ્રેશન પો એડીથી કવર ઉપર કાયદા સલાહકારની નિમણૂક અરજી લખી મોકલી આપવાની રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.